અત્યારે વાગી ગયા 7:25 અને આપણે મઠેથી દીવા ધૂપ કરીને ઘરે આવી ગયા. પણ અમદાવાદથી એક આપણા સબસ્ક્રાઈબર અને મારા પપ્પાના નાનપણના ભાઈબંધ, એટલે મારા ભાઈજી થાય, એ પણ અહીંયા આવ્યા. રામાપીરના મંદિર આવ્યા હતા. કીધું હાલો ઘરે આવો, ઘરે ભાઈજી આવો, વ્યાવો વ્યાવો. જય માતાજી ભાઈજી.
જય માતાજી.
કાયમ વિડીયો જોતા હશો?
હા, કાયમ વિડીયો જોઈ છે.
અમદાવાદથી આયા હે.
આજે
મારા મોટા બાપુ થાય, એટલે ભાઈજી નાનપણમાં તમારા બાપુના ભાઈબંધ હતો.
હા, ના. અમે તો એના બાપુની પાકા ભાઈબંધ હતા.
એમને
નાનાથી મોટા અહીંયા થયેલા છે.
એમને હા.
40 વર્ષથી અમદાવાદ.
ચાલો. સ્વામીના ગઢડા તમારા મિસ્ત્રી છે એ તમારા ભાઈ, એ પણ વિડીયો જોવે આપણા સબસ્ક્રાઈબર. હા, મારા પપ્પા. જય માતાજી.
જય માતાજી. અમારા ભાઈબંધ મિસ્ત્રી હે.
અમારા ભાઈબંધ.
નાના હતા ત્યારે બધા ભેગા રમતા જ કોયડે.
હા, કોટી કરીએ ને એવું બધું.
હા.
ઢોરા સારતા છે ને એવું બધું કરતા.
મોટાની રમતા હતા.
મોટા જ્યાં કેદી દડા ને ત્યાં તો આ બધું કઈ ફોન ફોન હતા નહીં.
ગોળ કામડા ફેરીએ રમતા મુંડો. અત્યારે કોઈ મુંડો આવડતી નહીં હોય.
પોતાની ઉપર નારિયેળના ઘા કરવાના.
એવું બધું. દિવાળી ઉપર ફટાકડા ફોડો.
સાણું લઈને ભાગવાનો ઉતાણી ભાઈ. અવાડામાં નાખ્યા કે કુવામાં તો ધર્માદો થાય.
અરે દિવાળી અત્યારે આવા ફટાકડા બહુ નહીં હોય.
બહુ નહીં.
સસુરિયામાં જ ગોતતા.
હળી હળી આવતી હતી, હળી. પોટાશ લઈ આવી, પોટાશ.
લોટાને હળી
પડીકી વાળીને હળીમાં નાખીને આમ પછાડવાના.
બાકસની ગંદરફ તરત કાંઈ હોય ને તે બાકસ લઈ લઈને એમાં ગંદરફ કાઢી
બીડી બાકસનો ગંદરફ લઈને એવી રીતે પોટા ફટાકડા હતા જ નહીં.
અત્યારે તો જેમ આગળ વધતું ગયું એમ બધું થતું ગયું.
જરૂરિયા ગોતતા આવડે આવડે ફટાકડા.
ફોન ને બધા ફટાકિયા અત્યારે તો.
આગળ લાઈટ જ નથી.
2000
આ થાંભલા પછી આવી, અમારા દીવા જ હતા ખાલી.
એમને.
હા.
આજે આંટો મારી કીધું.
હા.
સારું કર્યું. ઘણા વર્ષ
રામાપીરના મંદિરે દર્શન કરવા માટે આવ્યા હતા, તો મેં કીધું હાલો આપણા સબસ્ક્રાઈબર ભેરા થઈ ગયા અને મોટા બાપુ થાય અને મારા બાપુના ભાઈબંધ નાનપણના, એટલે કીધું હાલો. હા, નીતિન કાકા ને બધા. જો આવો રૂમ છે, કલર કામ ચાલુ હતું.